કેમ આટલો બધો ફરક આવે છે? સારું થયું તું આવી ગઈ સરિતા. આ ગયા મહિને ઘરમાં 32,000 રૂપિયાનો ખર્ચો?
ખબર નહીં, વપરાયા હોય. હવે આ ઘર છે તો ખર્ચા વધતા જતા હોય તો.
અરે પણ 1000 2000નો ફરક હોય તો ઠીક, સીધો 5 થી 7 હજારનો ફરક આવે છે. આટલા બધા આ વખતે કેમ ખર્ચાઈ ગયા?
આ મહેમાન ને આવતા હોય, ક્યાંક ફાળો લખાયો હોય, આ મંદિરમાં ને દાન પુણ્ય એવું બધું કર્યું હોય તો વપરાઈ ગયા.
ઠીક છે. વાહ,
ઈ જ તો વાત છે કે દાન પુણ્ય કરીએ ને તો પાછળની પેઢીને કોઈ દિવસ વાંધો જ ન આવે. એટલે આપણા હાથે જેટલું દાન પુણ્ય થાય ને એટલું સારું.
સરસ. આ બાને તે પેલા છોકરાને પૈસા આપવાની ના પાડીને એનો ઉલ્લેખ કરી દીધો.
ના ના, એવું નથી. મારું તો એવું માનવું છે કે ક્યાંય પણ કોઈ પણ વ્યક્તિને થોડી ઘણી જરૂર હોય ને તો આપી દેવાય, જેથી કરીને આપણી હયાતી હોય ન હોય આપણા છોકરાઓને કોઈ દિવસ વાંધો ન આવે. અને હું તો એમ કહું છું કે તમારું મન તો આટલું બધું મોટું છે, તો પછી બિચારા આપણા થોડા પૈસાના હિસાબે કોઈક છોકરાનું સારું થતું હોય તો તમને વાંધો શું છે?
મને એક વાત સમજાવીશ? તને એ છોકરા પર આટલી બધી લાગણી શું કામ ઉભરાઈ આવી કે 50,000 રૂપિયા અપાવવા માટે તૈયાર થઈ ગઈ?
લાગણી તો કઈ નહીં, માણસાઈની દ્રષ્ટિ તો હોય કે નહીં? લાગણી શું, એ ક્યાં મારે કઈ લાગે વળગે છે? હા, તો એ છોકરાને હંમેશા ભગવાનના કામ કરતા જોયો છે અને સેવા કરતા જોયો છે, તો આપણે કરેલું દાન કંઈક સારા રસ્તે જાય તો એટલા માટે મેં તો, તમારે નથી આપવા તો વાંધો નહીં, બીજું તો શું.
મારી વાત સાંભળ. ચાલ અગર હું તારી વાત માની લઉં અને એ છોકરાને કદાચ માની લે 50,000 રૂપિયા હું તારા હાથમાં આપું કે જા તું એને આપી દે, પણ તને ખબર છે આ રાજેશ આ મંજૂર નહીં કરે.
હમ.
એ મારી સાથે ઝઘડો કરીને બેસી જશે કે પપ્પા તમે પણ મમ્મીની વાતમાં આવી ગયા, 50,000 રૂપિયા જેવી મોટી રકમ એ અજાણ્યા છોકરાને આપવા માટે તૈયાર થઈ ગયા. એટલે હું તો તને શું કહું, આ ઘરમાં ઝઘડા થાય ને એવું મારે નથી કરવું.
પણ હું એમ કહું છું કે રાજેશને આ વાતની ખબર જ ન પડે તો? અને આમ પણ તમે, એટલે તમે આ ઘરના વડીલ છો, હું આ ઘરની વડીલ છું, કંઈ પણ નિર્ણય લેવો હોય તો એ તો આપણે બંનેને લેવાનો હોય ને, એમાં રાજેશને ક્યાં કઈ વાત કરવાની જરૂર છે?
પણ સરિતા, મને એક વાત નથી સમજાતી, કે છોકરો તું એમ કે છે કે અનાથ આશ્રમમાંથી આવે છે, ગરીબ છે, તો આટલી મોટી રકમ તું એને અપાવવા માટે આટલી બધી અમને શા માટે કાલાવેલી કરે છે અને એટલી બધી તલપાપડ કેમ છે? મને તો એ નથી સમજાતું.
સુધીરને કેવી રીતે કહું કે અભય મારો જ દીકરો છે? સુધીર ગુસ્સે થશે કે હજુ પણ તું એ છોકરા સાથે મા દીકરાનો સંબંધ ધરાવે છે.
શું વિચારે છે?
અરે, મેં દાળ ભાત મૂક્યા હતા ને, કુકર બળી જશે, બસ એ જ વિચારું છું. હું હમણાં આવું.
કવિતા?
જી, તમે કોણ?
મારું નામ નેહા છે.
ઓકે, તો
તમે મને નહીં ઓળખતા હોય પણ હું તમને સારી રીતે ઓળખું છું.
હા, તો કહો, શું કામ છે ને કોણ છો તમે?
હું અભયની પત્ની છું.
અભય?
તમારા.
અચ્છા, પેલો છોકરો જે પૈસા માંગવા આવ્યો હતો?
હા, એમની જ પત્ની છું.
તો મારી સાથે શું કામ વાત કરો છો ને તમને કેવી રીતે ખબર કે હું કોણ છું?
હું તમને જ નહીં, તમારા ઘરના બધાને ઓળખું છું, એ પણ બહુ સારી રીતે. મેં બહુ કોશિશ કરી કે આ વાત તમને લોકોને ન ખબર પડે, પણ હવે પરિસ્થિતિ એવી છે ને કે હું આ વાતને વધારે નહીં છુપાવી શકું.
અરે, શું વાત છે? જે છે એ તમે ક્લિયર કેમ નથી બોલતા? આમ ગોળ ગોળ નહીં ફેરવો વાતને, જે હોય તે કહો મને.
અભય બીજું કોઈ નથી પણ તમારા સાસુનો દીકરો છે.
શું?
હા.
તમારી હિંમત કેવી રીતે થઈ મારા સાસુ માટે આવી વાત કરવાની? ખબરદાર જો અમારા ઘર માટે, મારા પરિવાર માટે આવી કોઈ પણ નીચ વાત કરી છે તો.
મને પણ કોઈ શોખ નથી થતો કે કોઈના વિશે હું આવી વાત કરું, પણ જે હકીકત છે એને તમારા લાફો મારવાથી બદલાઈ નથી જવાની.
તમે જુઠ્ઠું કહો છો. જો આવું કંઈ પણ હોત તો અમને ખબર હોત ને. અને પ્લીઝ, તમારા જેવા લોકોને છે ને હું બહુ સારી રીતે ઓળખું છું. આ પૈસા પડાવવાના ધંધા છે તમારા. હવે મારા સાસુ દાન કરવા માટે રાજી ભલે હતા, પણ અમે લોકોએ જો ના પાડી દીધી તો હવે આ તમારો બીજો રસ્તો છે પૈસા પડાવવા માટે.
બિલકુલ નહીં. ઘરે જઈને તમારા સાસુમા સાથે વાત કરી જોજો, અને હું જે કહું છું ને એ સાચું છે.
તમારા સાસુમાના બીજા લગ્ન થયા છે અને અભય છે ને એ એમના પહેલા પતિનો દીકરો છે.
વાહ, જો એવું કંઈ પણ હોત ને તો મારા સાસુએ જ્યારે આ શું નામ છે એ છોકરાનું, અભય, અભય આને જ્યારે જોયા હતા ત્યારે જ નો કહી દીધું હોત.
અભય. બની શકે કે કહેવા ના માંગતા હોય કે કોઈ વાતનો ડર હોય જેના લીધે એમણે વાત ના કરી હોય.
અરે અમને નો કરી હોય, અમારા સસરાને તો ખબર હોય કે નહીં? હા, ફાલતુ વાતો છે ને તમારા સુધી જ રહેવા દો, કારણ કે મને મારા પરિવાર ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે. કારણ કે જો એવું કંઈ પણ હોત તો અમને એની જાણ હોત.
તમારા માનવા ના માનવાથી સચ્ચાઈ બદલાઈ નથી જવાની. અને તમને એટલો જ વિશ્વાસ છે તો ઘરે જઈને વાત કરી જોજો.
હા હા, ઠીક છે, ઠીક છે. મારે શું કરવું છે ને શું નહીં એ હું જોઈ લઈશ, કારણ કે એ પરિવાર મારો છે. પણ તારા જેવા લોકોને હું એમને એમ નહીં જવા દઉં. હું મારા ઘરે જઈને બધી જ પૂછપરછ કરી લઈશ અને પછી તમારા જેવા લોકો માટે તો હું પોલીસ કમ્પ્લેન કરીશ.
બોલો મમ્મી, શું કામ હતું? આહ, કેમ બોલાવ્યું? તમને કહું છું, તબિયત સારી નથી? દવાખાને જવું છે?
મારે તારી સાથે થોડી વાત કરવી.
હા તે બોલો ને, શું વાત કરવી છે?
જો, હું એમ કહેતી હતી કે
શું?
બે છોકરાને પૈસા આપી દીધા હોત તો સારું ન હોત? આ કેટલા દિવસથી ખબર નહીં મારા મગજમાંથી એ વિચાર જ નથી જતો. એ છોકરાનો ચહેરો મારી નજરની સામે આવ્યા કરે છે. મને લાગે છે કે ખરેખર એને પૈસાની જરૂર છે અને આપણી પાસે છે તો આપવામાં શું વાંધો છે? અને એણે પાછું એમ તો કીધું છે કે મને લોન તરીકે આપો, તો એ પૈસા ધીમે ધીમે કરીને પાછા આપી દેશે.
જો મમ્મી, પેલા તો મને એ સમજાતું નથી કે આટલું બધું તો તમને એ છોકરાનું શું લાગી આવે છે કે તમે વારે ઘડી એકની એક વાત રિપીટ કરો છો કે એ છોકરાને પૈસા આપી દો, પૈસા આપી દો, પૈસા આપી દો. જો, મારી વાત સમજવાની કોશિશ કરો. હું છે ને, તમે મારા કરતા ઉંમરમાં ને અનુભવમાં મોટા છો, માનું છું, પણ મેં આ દુનિયાને બહુ સારી રીતે જોઈ છે અને લોકોને પણ બહુ સારી રીતે ઓળખું છું. આવા ફ્રોડ લોકો છે ને બહુ હોય છે આ દુનિયામાં, જે અવનવા પેતરાઓ કરીને તમારી પાસેથી પૈસા લઈ જાય છે. અને આ પણ એવો જ છે કંઈક.
એવો નથી એ, તું એને ઓળખતો નથી. હું તો એને બહુ સારી રીતના ઓળખું છું, કારણ કે ઘણી વખત આ અનાથ આશ્રમની સેવાના કાર્યમાં છોકરો હાજર હોય છે. બસ હું એટલે જ કહું છું કે આપણે પૈસા આપી દેવા જોઈએ એમ.
હા, શું છે મમ્મી, એકની એક વાત બસ રિપીટ ને રિપીટ, રિપીટ ને રિપીટ કરો છો. એક વાતમાં સમજ નથી પડતી કે એ છોકરાને છે ને આપણે પૈસા આપવાના નથી થતા તો નથી થતા.
બેટા, જેમ મારો કહેવાનો મતલબ એમ છે કે એ છોકરાને હું મારા દીકરા જેવો જ ગણું છું, તો
તમારા સગા દીકરાને તમારે વાત માનવી નથી અને પારકા દીકરાની વાત કરો છો મમ્મી તમે, હે?
મમ્મી પોતાના સગા દીકરાની વાત તો માને જ ને. કેમ મમ્મી?
શું બોલે છે આ બધું તું? જો, પૈસા આપવાની વાત છે ખાલી એ
કેમ કેમ હવે તમારી વાતમાં એ વિશ્વાસ નથી દેખાતો?
ના.
રાજેશ, આ મમ્મી જે કંઈ પણ કરી રહી છે ને, પોતાના સગા દીકરા માટે જ કરી રહી છે.
એ આ શું બોલે છે તું પણ? તે પણ મમ્મીની જેમ ભાંગ પીને રાખી છે કે શું?
હા, આ મમ્મી જે પોતાના સગા દીકરા માટે આ બધું કરી રહ્યા છે ને, એ સગો દીકરો તમે નથી. પણ મમ્મી બોલો ને, હવે આ બધું મારે તમારા મોઢેથી જ સાંભળવું છે.
અરે આ શું લગાવીને રાખ્યું છે? જે પણ કઈ વાત હોય ને એ મને સ્પષ્ટ કરો, એટલે મને ખબર પડે કે મારે શું રિએક્ટ કરવું છે.
મમ્મી, તમે કહો છો કે નહીં? કારણ કે સચ્ચાઈની મને ખબર જ છે.
કહું છું બેટા, જો એ છોકરો જે પૈસા માંગવા આવ્યો હતો એ મારા પેલા ઘરનો દીકરો છે. અને આમ જોવા જઈએ તો એ તારો ભાઈ જ.
બસ હા મમ્મી બસ, તમારા પેલા ઘરનો દીકરો હશે માનું છું, પણ મારો ભાઈ તો નથી જ.
ભાઈ જ કહેવાય ને. હું શું કહું છું કે તું એને પૈસાની મદદ કરને બેટા, અત્યારે એને પૈસાની જરૂર છે તો આપણે મદદ નહીં કરીએ તો કોણ કરશે? અને તું તો એનો ભાઈ જેવો છે એટલે એને 50,000ની મદદ કરી દે ને બેટા.
હું છે ને એને એક રૂપિયાની પણ મદદ નથી કરવાનો. મેં તમને એકવાર કીધું ને કે હું એનો કંઈ લાગતો વળગતો નથી.
હું આવું આવું નહીં કરે. આપણી પાસે ભગવાનનું દીધેલું બધું છે તો એ બિચારો એ ક્યાં જશે, શું કરશે?
જો મમ્મી એવું જ હોય ને, તમને તમારા પેલા ઘરના દીકરાનું બહુ પેટમાં બળતું હોય ને, તો એક કામ કરો, તમે એની ભેગા જ જતા રહો.
હા, તો શું બોલે છે?
સાચું જ બોલી રહ્યો છું, કંઈ ખોટું નથી બોલી રહ્યો.
તું આવી રીતના મને એની સાથે?
હા, હું એવી રીતના તમને એમની સાથે મોકલું છું, કારણ કે જે વ્યક્તિ સાથે મારો સંબંધ ના હોય એ વ્યક્તિ સાથે જો મારો સંબંધ બનાવવામાં આવે ને, તો મને એવો બનાવેલો સંબંધ નથી મંજૂર, સમજ્યા? એટલા માટે હું તમને જકારો આપું છું.
મારી વાત તો સાંભળ, હું શું કહું છું?
નથી સાંભળવું મારે કાંઈ.
અરે બહુ બેટા, મારી વાત તો સાંભળ.